લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં નેટવર્કના ધાંધિયા. લીમખેડા તાલુકાના મુખ્ય મથક લીમખેડા મામલતદાર કચેરીના નેટની સમસ્યા સર્જાતા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અરજદારોમાં ધરમધક્કા થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરી ખાતે સરકારની વિવિધ લક્ષી યોજનાઓ, આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવક જાતિના દાખલા, સોગંદનામું, ક્રિમિનલ જેવી સરકારની વિવિધલક્ષી યોજનાઓની કામગીરીમાં અવારનવાર નેટ સમસ્યાથી લઈને અનેક સમસ્યા ઊભી થતાં અરજદારો, લાભાર્થીઓને ધરમધક્કા ખાવાની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. લીમખેડા પ્રાંત મામલતદાર કચેરીમાં જીસ્વાન ઓપરેટર હર્ષિલ ભાભોર જોડે વાત કરતા જણાવ્યું કે પ્રાંત કચેરી આગળ બીએસએનએલ રિપેરિંગનું કામ ચાલે છે, તેમના કર્મચારી જોડે વાત કરી લ્યો. બીએસએનએલના ટીટીસીએચ પટેલે જણાવ્યું હતું કે ડેવલપમેન્ટનું કામ ચાલે છે, ડેવલપમેન્ટના કારણે બે ત્રણ જગ્યાએ કેબલ કપાઈ ગયો છે, અડધો કલાક, પોણો કલાક, એક કલાક, 5 મિનિટમાં પણ ચાલુ થઈ જાય તેવો ગોળ ગોળ જવાબ આપ્યો હતો.
કેટલા વાગ્યાથી ઊભા છો અહીંયા? હે, કેટલા વાગ્યાથી? 9 વાગ્યાથી. હમણાં કેટલા વાગ્યા? 2 વાગ્યા. શું કામ હતું?
ઈ કનેક્શન બીજો કોઈ પ્રોબ્લેમ આવી જાય તો ચાલુ નહીં થાય તેવા ઊંડા જવાબ આપ્યા હતા.
સુધારો કરવા. શું કેવા કહે છે અહીંયા? નેટ બંધ છે એમ કહેવામાં આવે છે. તમારે બી નેટ બંધ છે એમ કેવું? નેટ બંધ છે, ક્યારે ચાલુ થશે એવું કંઈ કીધું? સર્વર બંધ છે ઉપરથી એમ. કેટલી વારથી ઊભા છો બધા? હે, કેટલી વાર લાગી? કલાક થઈ ગયો. એના કારણથી નેટ બંધ છે. શું છે? નેટ બંધ છે એવું? હા હા. એના કામ માટે આવ્યા હતા? કેવાયસી કરવા. શું છે તમારું નામ? તો નેટ બંધ છે કેટલો ટાઈમથી? અડધો કલાક, કલાક થઈ ગયો. કેટલી વારથી બેઠા છો અહીંયા? કેટલા વાગ્યાથી? સવારથી? સવારથી. તો અહીં નેટ બંધ છે?